સમગ્ર દેશમાં આજે ભારતીય કોંગ્રેસ પાર્ટી દ્વારા વોટ ચોરીના વિરોધમાં મશાલ રેલી યોજવામાં આવી હતી. આ અન્વયે મહેસાણા જિલ્લામાં પણ જિલ્લા કોંગ્રેસ દ્વારા મશાલ રેલીનું આયોજન કરાયું હતું. મહેસાણા શહેરના તોરણવાડી માતાના ચોકથી લઈને ગોપીનાળાથી નજીક સ્થિત મહાત્મા ગાંધીજીના બાવલા સુધી મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો અને આગેવાનોએ મશાલો સાથે રેલી યોજી હતી. રેલી દરમિયાન વોટ ચોર ગદ્દી છોડ, લોકશાહી બચાવો, સંવિધાન બચાવો જેવા સૂત્રોચ્ચારોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ રેલીમાં મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોર, પૂર્વ પ્રમુખ મુકેશભાઈ પટેલ, કીર્તિસિંહ ઝાલા, હસમુખભાઈ ચૌધરી, પૂર્વ શહેર પ્રમુખ ભૌતિક ભટ્ટ તથા કોંગ્રેસી આગેવાન જીતુભાઈ ચૌધરી સહિત સમગ્ર જિલ્લામાંથી મોટી સંખ્યામાં કાર્યકરો અને આગેવાનો જોડાયા હતા. જિલ્લા પ્રમુખ બળદેવજી ઠાકોરે આ અવસરે જણાવ્યું હતું કે દેશના લોકશાહી તંત્ર પર મોં ચડાવતી એ ચૂંટણી પ્રક્રિયા પર ભ્રષ્ટાચારની છાયા પડતા લોકોના મંત્રના હક સાથે ન્યાય થવો જરૂરી છે. કોંગ્રેસ પક્ષ વોટ ચોરી સામે દેશભરમાં અવાજ ઉઠાવશે. જિલ્લામાં યોજાયેલી આ મશાલ રેલી શાંતિપૂર્ણ રીતે પૂરી થઈ હતી, જેમાં મહેસાણા પોલીસે પણ જરૂરી સુરક્ષા વ્યવસ્થા ગોઠવી હતી.
જિલ્લા કક્ષાએ અત્યારે હાલ મશાલ રેલી કાઢવામાં આવી છે. સમગ્ર દેશમાં જે વોટ ચોરી કરી અને ભારતીય જનતા પાર્ટી જ્યારે શાસનમાં બેઠી છે ત્યારે સમગ્ર દેશની અંદર પહેલી શરૂઆત એ બેંગ્લોરથી કરવામાં આવી છે. એક જ વિધા એક જ લોકસભાની અંદર ચાલીસ હજારથી લાખ મત સુધીના જે ચોરી ચોરી ડુપ્લિકેશન મતો, ઘર નંબર એક હોય, એક ઘરની અંદર બસો બસો મતદારો હોય એવા ડુપ્લિકેશન મતો મતોથી ભારતીય જનતા પાર્ટી આ મતોની ચોરી કરી અને જ્યારે બેસી છે ત્યારે સમગ્ર દેશમાં અને સમગ્ર રાજ્યમાં એનો વિરોધ કરવા માટે આજે સમગ્ર મહેસાણા જિલ્લાની પ્રજા આજે મેદાને ઉતરી છે. રેલી કાઢવાનું મુખ્ય કારણ વોટ ચોર ગદ્દી છોડ. ભારતીય જનતા પાર્ટી વોટની ચોરી કરી અને જે સત્તા મેળવી છે તો એને સત્તા પર રહેવાનો અધિકાર નથી. એટલા માટે સમગ્ર દેશમાં આ જ્યોત જલાવવા માટે આજે જ્યોતનું આયોજન કરવામાં આવ્યું છે અને મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.